horoscope એક ચાર એથ મે. આ રાશિના જાતકોએ ખર્ચ પર કંટ્રોલ કરવું. વાંચો મેષ, વૃષભ, મિથુન અને કર્કનું રાશિફળ. ડેલી horoscope, આજનું રાશિ ભવિષ્ય. રાશિફળ ફોર ચૌદ મે. આજે તમારી આર્થિક સ્થિતિ સુધરશે અને ભાગ્યની દ્રષ્ટિએ નવો બિઝનેસ શરૂ કરવો સારો રહેશે. જાણો પાસે કઈ રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ રહેશે, કઈ રાશિના જાતકો માટે મુશ્કેલી ભર્યો. તમારો લકી કલર અને નંબર. મેષ, ગણેશજી કહે છે કે આજે તમને સરકાર તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. જો આજે તમે કોઈ બેંક, વ્યક્તિ કે સંસ્થા પાસેથી લોન લેવા અંગે વિચારી રહ્યા છો, તો તમને તે સરળતાથી મળી જશે. તમને તમારા જીવનસાથીનો સાથ અને સહયોગ મળશે. તમને જૂના મિત્રોનો સહયોગ મળશે. તમે કેટલાક સારા મિત્રો પણ બનાવશો. તમારે તમારા બાળકના ભવિષ્ય અંગે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તે પોતાનો રસ્તો જાતે જ શોધી લેશે. વિદ્યાર્થીઓને થોડો સમય વધુ સમસ્યાઓનો સામનો કરવો પડશે. લકી કલર લાલ, લકી નંબર બે. વૃષભ, ગણેશજી કહે છે કે આજે તમે વ્યસ્ત રહેશો, જેના કારણે તમે તમારી પ્રાથમિકતાના આધારે કામ પસંદ કરશો. જો તમે પ્રાથમિકતા અનુસાર કામ નહીં કરો તો ભવિષ્યમાં તમારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આજે તમે કામમાં ખુલીને અદલાબદલી કરી શકશો, કારણ કે ભવિષ્યમાં તમને તેનો પૂરો લાભ મળશે. આજે સાંજે તમે કોઈ શુભ તહેવાર મનાવી શકો છો. આજે તમે તમારી નિર્ણય લેવાની ક્ષમતાના કારણે તમારા બિઝનેસમાં સરળતાથી નફો કમાઈ શકશો. લકી કલર જાંબલી, લકી નંબર દસ.